દેશરે જોયા વિશે અલગથી જ હું એમનો પોડકાસ્ટ કરીશ, એટલે હું આમ જમ્પ મારું છું અને ફરી પાછો એકવાર પિયુને મળવા આવજે ઉપર આવું છું. 2006નો સમય, ત્યારનો માહોલ, વિક્રમ ઠાકોર, અમે હમણાં જ વાત કરી કે એ સુપરસ્ટાર એના પછી થયા, ત્યારે તો એ એટલા જાણીતા નહોતા, નવા હતા. તો એ અનુભવને તમે સ્વતંત્ર ડિરેક્ટર તરીકે આવી રહ્યા હતા અને એ જે આખું થયું કે વિક્રમભાઈને એમને એન્ટ્રી એ આવ્યા, હિતેનભાઈ હતા જેમાં, તો એનો આખો માહોલ.
એકચ્યુઅલી એ સમયે છે ને સિંગર કોઈ હીરો ચાલતા નહોતા ટૂંકમાં. હિતેન કુમાર બી ચાલ્યા 2006, દેશ જોયા દાદા પરથી ચાલ્યા પછી day by day cinema position ખરાબ થઈ ગઈ અને સિનેમાની પોઝિશન તો એકદમ જ ખરાબ, કોઈ પિક્ચર બનાવતું નહીં. એટલે વિક્રમ ઠાકોરનું એક મારે, હું પહેલાં કેમેરાને એવું મારે એક સાઈડમાં ચલાવતો, કેમેરાને એડિટિંગ સેટઅપને એ સમયે, તો મારે ત્યાં એક એનું આલ્બમ બન્યું દશામાની સૈયરો, એટલે દશામાનું. એટલે મેં જોયું કે આનો અવાજ સારો છે અને ચાલ્યું. એટલે મેં એમને પૂછાયું, આપણે કિશનભાઈને જ પૂછાયું હતું ભાઈ આનો કિશનભાઈનું, હું આને મારે પિક્ચર બનાવવું હોય તો હું એવું કે ટ્રાય કરું એમ. તો કિશનભાઈ ના મારા જોડે કોન્ટ્રાક્ટમાં છે, એટલે હું ભૂલી ગયો. પછી ગુણવંતલાલ અને જીગર કેસેટવાળા અને અશોકભાઈને એ બધા આવ્યા કે ભાઈ અમે આનું પિક્ચર બનાવવું. એટલે હું કહું એ તો મને જ ખબર હતી કે આ બનાવવું. પછી અમે એનો કોઈ ચાલતું નહોતું. વિક્રમભાઈ એ સમયે તમે લુક જુઓ ને તો તમે કોઈ ના કે આ માણસ કે ન ચાલે એમ. હા, તો એ સમયે એવું હતું કે કોઈ હીરો ચાલે, વિક્રમને જુઓ તો તમે એવું જ લાગે કે આ તો ન ચાલે યાર, શું કામ ચાલે. વિક્રમને એવું કોઈ તારું પિક્ચર એ બી ના પાડે હું પિક્ચરમાં ન ચાલું એમ. પછી અમે નક્કી કર્યું પિક્ચર તો કંઈક તો કરીએ એમ, 5-6 ભાઈબંધો ભેગા થઈને. પછી એમનો એક પ્રોગ્રામ જોવા ગયા થલતેજમાં, એક એનો લાઈવ શો આપણે જે કહીએ ને ડાયરા ટાઈપનો. તો હું પહેલી વાર એનો જોયો તો લગભગ 10-11 વાગે ચાલુ થયો, 4 વાગ્યા સુધી બેસી રહ્યા. મને પબ્લિક બી ફિક્સ બેસી રહી. અને આટલા આટલા નાના છોકરા હોય, મોટી ઉંમરના ડોસી માજી હોય, તો એ સ્ટેજ ઉપર ચડીને 10 રૂપિયા કરીને આવું આમ કરે ને એ ઓવારણા કહેવાય ને, અને નાના છોકરા સવાર સુધી બેસી રહે.
હા, દુખણા
મેં કહ્યું અવાજ તો સારો છે પણ આ કંઈક તો આમાં ચામ છે કે જે નાના છોકરા અને મોટી ઉંમરના આમાં ભગવાન હોય, આપણામાં કદાચ કોઈ યંગ હોય તો એનામાં થોડું કપટ હોય, પણ આ નાના છોકરાને શું લેવા દે.
બધાને વાહ,
પછી મને થયું આમાં તો કંઈક ચામ છે યાર, જાદુ છે એમ. પછી કે આપણે બનાવીએ જ. પછી એમને મળ્યા, પછી એને ઘરે ગયા, પછી નક્કી કર્યું કે બનાવીએ, સ્ટોરી બોરી બધું બનાવ્યું. એટલે બધા મારે 5-6 વિક્રમ ઠક્કર, અશોક પટેલ બધા ભેગા થયા. એમ કે આમાં કશું પાછું નહીં આવે, પહેલી ગેરંટી. આપણે બધા ભેગા થઈને 30-35 લાખમાં એ સમયે સારામાં સારું પિક્ચર બનતું. તો કે ચલો કશો વાંધો નહીં, બધા જશે કહું 5-5 લાખ નાખ્યો તો એક રૂપિયો અને એક સિનેમાની અંદરથી 10,000નો શેર નહીં આવે, બધું કે ચલો ગયા એમ સમજીને નાખો. પછી એ સમય એ કર્યું. પછી હિતેનભાઈ લાયા અને હિતેનભાઈ બી એ સમયે ચાલતા નહોતા. પછી બન્યું પિક્ચરને અમે મહેનત કરી અને સરસ રીતે ચાલ્યું એમ.
તો ખૂબ ચાલ્યું ને પછી તો તમારા ધાર્યા કરતા.
ખૂબ જ ખૂબ જ ચાલ્યું, ધાર્યા કરતાં અનબિલિવેબલ. અને એ સમયે ફરી આ જ પોઝિશન મેં ડિસ્ટ્રીબ્યુશન મેં જ કર્યું.
બધા સિનેમાનો મને અનુભવ ફૂલ અને દરેક સિનેમા પર આ જ પોઝિશન, પડદા ધોવરાવાના, સાઉન્ડ મૂકવાનો, ટોયલેટો સાફ કરવાના, સ્ટાફને ડ્રેસ આપવાનો, ઘોડિયા મુકાવાના, લાઇટ એ બાંધવા. અને એ સમયે મેં એક નવું ચાલુ કર્યું કે દરેક સિનેમાની અંદર ડેકોરેશન કરવાનું, લાઇટ ડેકોરેશન યા તો પેલા પ્લાસ્ટિકના પત્તા, આખું જે દિવસે પિક્ચર રિલીઝ થાય ને સિનેમાને આખું શણગારી દેવાનું, દિવાળી હોય એવું માહોલ કે પબ્લિક અંદર આવે ને ભલે 10 જણા આવે એને એવું થાય કે આ શું થયું, કંઈક માહોલ બન્યો એમ. અને પિક્ચર સારું હતું એટલે સરસ ચાલ્યું.
ઓકે.